નમસ્કાર મિત્રો, હું છું પ્રવીણ. 15 જુલાઈ 2025થી યુટ્યુબની કમાણીમાં નિયમમાં મોટો ફેરફાર. નમસ્કાર મિત્રો, આજનો વિડીયો છે ખૂબ જ મહત્વનો, ખાસ કરીને તમારા માટે જો તમે યુટ્યુબ પર કમાણી કરતા હો અથવા એવું વિચારતા હો. 15 જુલાઈ 2025થી યુટ્યુબ એક નવી મોટી અપડેટ લાવનાર છે. આ બદલામાં તમામ ચેનલે સીધી અસર કરી શકે છે. તો આખો વિડીયો ધ્યાનથી સાંભળો અને જુઓ. મિત્રો, આ બધી જાણકારી મેં થોડી થોડી બધી સોશિયલ મીડિયા પરથી લીધી છે, કારણ કે મિત્રો, આટલું બધું તો મને યાદ રહેતું નથી, એટલે મેં એની સ્પેશિયલ સ્ક્રિપ્ટ બનાવી છે. તો મિત્રો, હવે યુટ્યુબનું જે અપડેટ આવ્યું છે, શું કહેવા માગે છે, તો હું તમે ધ્યાનથી સાંભળજો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, વિડીયોને 5 જણને શેર કરજો. હવે યુટ્યુબમાં માસ પ્રોડક્ટ્સ અને રિપીટેડ કન્ટેન્ટ સામે કડક બની જશે. એનો અર્થ શું? એનો અર્થ એ છે કે જો તમારો વિડીયો AI દ્વારા બનાવેલો છે અથવા સ્ટોક ફોટો અને ક્લિપ્સનો સ્લાઇડ શો છે, ટોપ 10 જેવી એક સરખી લિસ્ટ છે, એકબીજા કોઈના વિડીયોની નકલ કરીને અપલોડ કરો છો, તો હવે યુટ્યુબ તમારી કમાણી બંધ કરી શકે છે. મિત્રો, એનો મતલબ એવો છે કે તમે અત્યારે યુટ્યુબમાં સર્ચ કરશો તો બધી AI જનરેટેડ બધી વોઇસ છે, વિડીયો પણ એઆઈમાં, સ્ક્રિપ્ટ એઆઈની છે મિત્રો, વોઇસ ઓવર પણ એઆઈમાં કરાવે છે. તો મિત્રો, એમાં યુટ્યુબનું કહેવું એમ છે કે તમે તમારી પોતાની વેલ્યુ એડ કરો અંદર. અને હવે મિત્રો, યુટ્યુબ કોને પૈસા આપશે? યુટ્યુબ હવે એ જ ચેનલને કમાણીની મંજૂરી આપશે જે મૌલિક અવાજ હોય. દાખલા તરીકે મિત્રો, હું જે અવાજ, આ જે મારો અવાજ છે, આ વિડીયો હું બનાવું, ફેસ ટુ ફેસ મારો અવાજ છે, તો આમાં કોઈ એઆઈની કોઈ મદદ મેં નથી લીધી. તો મિત્રો, જે મૌલિક અવાજ હોય એવી જ ચેનલો બધી મોનેટાઈઝ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, તમે કોઈ સમાચારને તમારા શબ્દોમાં સમજાવશો, કોઈ ઘટનાનું વિશ્લેષણ કરશો, તમારી જાતની કોમેન્ટ્રી આપશો, તમારો અવાજ, તમારો ચહેરો, તમારો વિચારીને બનાવેલું કન્ટેન્ટ, એ બધું સાચું અને મોનેટાઈઝ માટે યોગ્ય ગણાશે. તો મિત્રો, જે તમારો જે વોઇસ ઓવર છે, તમે સમજો કે એઆઈમાંથી કશું નથી લીધું, આખે આખો કન્ટેન્ટ જ તમારો છે, તો મિત્રો, એ મોનેટાઈઝ થઈ શકે છે. જો તમારું ચેનલ માત્ર એઆઈ કે નકલ પર આધાર રાખે છે તો તૈયાર રહો, કમાણી બંધ થઈ શકે છે. તો મિત્રો, તમે સમજી શકો છો કે મિત્રો, તમે અત્યારે જે પણ કોઈ વિડીયો તમે બનાવતા, ઘણી બધી ચેનલો યુટ્યુબમાં એવી છે કે જે પોતાનો વોઇસ ઓવર નથી બતાવતા, પોતાનો ચહેરો નથી બતાવતા. તો મિત્રો, જે બધું અત્યારે તો એઆઈ આવી ગયું છે, એટલે મિત્રો, બધા જ વોઇસ ઓવર હોય, સોંગ હોય, ગમે તે ફોટો એડિટિંગ હોય, તો મિત્રો, બધા એઆઈથી, ચેટ જીપીટીથી બધા જનરેટ કરી નાખે છે. તો મિત્રો, એ બધા કન્ટેન્ટ જે પણ chat GPT, AI voice over ચેનલો હશે, એ બધી 15 તારીખ પછી લગભગ 99% બંધ થઈ જશે. હવે મિત્રો, 22 જુલાઈ 2025થી જો તમારી ઉંમર 16 વર્ષથી ઓછી હશે તો યુટ્યુબ પર અકેલા લાઈવ જોઈ શકશો નહીં. તમારે મોટા લોકોની હાજરીમાં જ લાઈવ કરવું પડશે. હવે મિત્રો, અકેલા લાઈવ જઈ શકશો નહીં એટલે મેં મિત્રો, અમુક ઉંમરથી નીચેના હશે એ લાઈવ નહીં કરી શકે. શું કરવું હવે? જૂના વિડીયો ચેક કરો. શું તેમાં કોઈ ઓરિજિનલ વેલ્યુ છે? નવા કન્ટેન્ટ બનાવો. જાતનો અવાજ, જાતનો અંદાજ. એઆઈ ઉપયોગ કરો તો પણ એમાં તમારું વિચાર અને સંવાદ ઉમેરો. મિત્રો, એઆઈમાં તમે વિડીયો બનાવો તો તમારી વેલ્યુ એડ કરો. યુટ્યુબ એવું કહેશે કે તમે તમારી પોતાની વેલ્યુ એડ કરો, તમારું કંઈક અંદર હોવું જોઈએ. ટોપ 10 સ્ટોક સ્લાઇડ શો જેવા કન્ટેન્ટ હવે ટાળો. તો મિત્રો, અંત મૂલ્યવત્તા તો કમાણી છે, નકલ છે તો હવે યુટ્યુબના નોટિસ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવું જ સચોટ અને સમયસરનું યુટ્યુબ માર્ગદર્શન હું તમને લાવતો રહીશ. આપણે ફરી મળીશું નવી અપડેટ સાથે. અહીં સુધી સાંભળ્યા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.